જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સદ્દભાવ બુદ્ધિ. કવિ આદિવીર રામ એ રાજા પાંડિયનના નાના ભાઈ હતા. રાજા પાંડિયન ખૂબ બુદ્ધિશાળી હતા. તેમના રાણી એ પણ ખૂબ બુદ્ધિશાળી હતા. એક વખત કવિ આદિવીર રામે એક સુંદર મજાનું નેષધમ નામનું મહાકાવ્ય લખ્યું અને કાવ્ય પોતાના ભાભીને મોકલ્યું કે આ કાવ્ય કેવું છે એ જણાવે. આથી એના ભાભીએ કાવ્ય વાંચ્યું. વાંચ્યા પછી એક ચિઠ્ઠી લખી અને મોકલી કે આ તમારું કાવ્ય છે ને એ શિકારી કૂતરા જેવું છે. બસ આટલું લખીને મોકલી દીધું. એને નવાઈ લાગી કે આ શું? કાવ્યમાં થોડા ઘણા સુધારા વધારા કરી અને ફરી વખત એ કાવ્ય તેમને પોતાના ભાભીને મોકલી આપ્યું. તેમના ભાભીએ ફરી વખત કાવ્ય જોયું. કાવ્ય જોઈ અને એક ચિઠ્ઠીમાં લખ્યું કે તમારું કાવ્ય દોડતા ઘોડા જેવું છે. આટલું લખીને મોકલી દીધું. આથી તેમને ખૂબ ગુસ્સો આવ્યો કે આવું લખ્યું, શિકારી કૂતરા જેવું, દોડતા ઘોડા જેવું. આથી ગુસ્સામાં ને ગુસ્સામાં એને નક્કી કર્યું કે આજ તો મારે એમનું રાજ્ય જીતી લેવું છે. આથી તેમણે મોટી સેના તૈયાર કરી અને પોતાના મોટા ભાઈ રાજા પાંડિયનની રાજ્ય ઉપર હુમલો કરી દીધો. આવડી મોટી સેના જોઈ રાજા પાંડિયનને વિચાર આવ્યો કે આવડી મોટી સેના કોની છે? તપાસ કરતા ખબર પડી કાં તો એના નાના ભાઈની સેના છે. રાજા તરત રથ લઈને ઉપડ્યા અને તેમના ભાઈને મળ્યા અને કહ્યું કે ભાઈ, તારે રાજ્ય જોતું હોય તો યુદ્ધ કરવાની શું જરૂર છે? લે, આ રાજ્ય તારું. આજથી હું જંગલમાં જઈશ, ભગવાનનું ભજન કરીશ, તું રાજ્યને સંભાળી લે. ત્યારે નાના ભાઈએ કહ્યું કે રાજ્ય માટે યુદ્ધ નથી કરતો, તો મેં એક મહાકાવ્ય નેષધમ લખ્યું અને મારા ભાભીને મોકલ્યું, તો એમણે લખ્યું કે તારું કાવ્ય શિકારી કૂતરા જેવું છે. ફરી વખત સુધારીને મોકલ્યું તો લખ્યું દોડતા ઘોડા જેવું છે. આથી મારું અપમાન થયું છે. તરત રાજા પાંડિયને તેમના રાણીને હાજર કર્યા કે ભાઈ, તમે આવું અપમાન કેમ કર્યું? તમે તો આવા બુદ્ધિશાળી છો. ત્યારે રાણીએ કીધું કે મેં અપમાન નથી કર્યું. પહેલી વખત જ્યારે કાવ્ય આવ્યું ત્યારે શિકારી કૂતરા જેવું હતું કે પહેલાં એની ખૂબ ગતિ હતી અને આગળ જતાં એકદમ શિથિલ અને ધીમું થઈ જતું હતું. અને ફરી વખત સુધારા સાથે કાવ્ય આવ્યું ત્યારે દોડતા ઘોડા જેવું હતું કે પહેલાં ધીમે દોડતું હતું, ધીરે ધીરે ચાલતું હતું અને પછી ખૂબ ઝડપી ચાલ્યું. એટલા માટે મેં આ લખ્યું હતું. નાના ભાઈને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એને પોતાના ભાભીની માફી માંગી અને એમની સલાહ લીધી. તો ભાભી, મને કહો કે હું આ કાવ્યને કેવી રીતે લખું? તેના ભાભીએ સુંદર મજાની સલાહ આપી, સુધારા વધારા કર્યા. એ તમામ સુધારા વધારા માન્ય રાખી અને કવિ આદિવીર રામે સુંદર મજાનું નિષધમ કાવ્ય લખ્યું અને એ કાવ્ય પછી મહાકાવ્ય તરીકે જાણીતું થયું. આમ બુદ્ધિશાળી વ્યક્તિ નાની એવી ટકોર પણ કંઈક ઉદાહરણ સાથે કરતા હોય છે, તેને સમજવી એ આપણા માટે પણ જરૂરી બની જતી હોય છે.